સીતારામ, જય રામાપીર, jay alakhdhani, જય ગુરુદેવ. રામદેવપીર મહારાજ એટલે કળજુગના હાજરા હજુર દેવ, જે લોકદેવતા તરીકે અત્યારે પૂજાય છે, જેનો નેજો નવે ખંડમાં અત્યારે ફરકે છે. આ રામદેવપીર મહારાજે જ્યારે સમાધિ લીધી ત્યારે મહાધર્મ વિશે, જે મહાધર્મને પાળનાર ભક્તો છે તેને ચોવીસ ફરમાનો દ્વારા આજ્ઞા કરેલી છે અને એક વચન પણ આપેલું છે. તે વચન શું છે જે રામદેવપીર મહારાજે પોતાના સ્વમુખે કહેલા છે, વચન સાંભળો. હું તમને જે ચોવીસ ફરમાનો છેવટે કહેવાનો છું તે સાંભળો અને ફરમાનો પાળવા આજ્ઞા કરું છું. આ રામદેવપીર મહારાજના પોતાના શબ્દો છે અને તેને કીધું છે કે સૌએ પાળવાના છે અને વર્તનમાં રહેવાનું છે. જ્યાં જ્યાં જ્યોત, પાઠ પૂજા, જ્યાં જાગરણ, ભજન, કીર્તન ને બીજ માતમના થશે ત્યાં હું અંતરિક્ષ રીતે હાજર રહીશ. એ મારું વચન પ્રમાણ માનીને વિશ્વાસને શ્રદ્ધા રાખજો. હવે હું ચોવીસ ફરમાનો કહું છું. પહેલું ફરમાન છે, આ ધર્મના ગત સમાજના એ વાદ વિવાદી અને નિંદા કે તકવાદી બનવું નહીં. જે મહાધર્મને પાળતા હોય એ ભગતોને ગત સમાજના વાદ કે વિવાદ કે નિંદા કે પરાઈ એવું કાંઈ તકવાદી બનવાનું નથી. જે આપેલ વાયક આળસથી પાછા ઠેલવવાના નથી. કોઈનું પણ વાયક આવે મહાધર્મમાં પાઠ પૂજાનું તો એને આળસ કરીને પાછા ઠેલવવાના નથી. એ પેલું ફરમાન રામદેવપીર મહારાજનું આ પ્રમાણે છે. બીજું ફરમાન, સદગુરુના વચનને ઉથાપવા નહીં. આપણા ગુરુ જે આપને આજ્ઞા કરે, વચન એટલે આજ્ઞા, શબ્દો, વચન કહેતા શબ્દો, આજ્ઞા જે તમે માનો તે, એને ઉથાપવાના નથી. એને શિરોમાન્ય ગણીને એનું પાલન કરવાનું છે આપણે. બીજું ફરમાન રામદેવપીર મહારાજનું એ છે. ત્રીજું ફરમાન, સદગુરુનું આ ધર્મમાં મહાત્મ્ય મોટું હોવાથી તન, મન અને ધનથી સેવા ભક્તિ કરવી. ચોથું ફરમાન, ગુરુના શબ્દે શંકા રાખી સાચું છુપાવવું નહીં. એટલે આપણા ગુરુને આપણે કાંઈ છુપાવવાનું નથી. જે કાંઈ હોય, આપણી ભૂલ થઈ ગઈ હોય, જે કાંઈ પણ થઈ ગયું હોય, એ કાંઈ છુપાવવાની જરૂર નથી. એની માફી માગીને ગુરુને જે હોય તે સાચે સાચું કહી દેવું. પાંચમું ફરમાન છે, ગુરુ સેવા શિવ સનાદીએ સેવેલ છે, માટે ગુરુ સેવા એ જ ધર્મ અનાદિનો છે, તે મર્મ જાણવો. ગુરુ સેવા એ જ ધર્મ મોટો છે એવું રામદેવપીર મહારાજે પોતે કીધું. કારણ કે રામદેવપીર મહારાજે પોતે ગુરુ બાળીનાથને ગુરુ બનાવેલા છે અને આ મહાધર્મમાં ગુરુનો મહિમા મોટો છે.
ફરમાન છે, ગુરુ જ ઈશ્વરનું ઘર બતાવે છે, એ બોધ ભૂલશો નહીં. ગુરુ છે એ જ આપણે ઈશ્વરનું ઘર બતાવે છે કે ઈશ્વરને પામવા હોય તો કઈ રીતે પામવા એનો રસ્તો બતાવનાર ગુરુ છે. સાતમું ફરમાન છે, ગુરુ દ્રોહ કરવાથી લક્ષ ચોરાસી મટતી નથી અને એનો ક્યાંય ઉદ્ધાર થતો નથી, એવી બીક કાયમ રાખવી. ગુરુદ્રોહ કરવાથી શું થાય છે એ રામદેવ પીર મહારાજે પોતે એના સાતમા ફરમાનમાં કીધું છે કે જે ગુરુદ્રોહ કરે છે, ગુરુને તડછોડે છે, ગુરુને દુઃખી કરે છે, ગુરુના વચન પાળતો નથી, એવા માનવીનું લક્ષ ચોરાસી ક્યારેય મટતું નથી અને એનો ક્યાંય પણ ઉદ્ધાર થતો નથી. આઠમું ફરમાન છે, ગુરુ લક્ષ્ય અલખ બતાવે છે, ગુરુ વિના પાર થવાતું નથી, તેમજ ગુરુપદ જ નૈતિક નિજારી છે. પછી નવમું ફરમાન છે, અભ્યાગત કે અતિથિ આવે તો તેને અમી જળની તૃપ્તિ કરાવવી અને સન્માન કરવા ચૂકવાનું નથી. કોઈ પણ મેં આપણી ઘરે આવે અતિથિ બનીને તો તેને અમી જળની તૃપ્તિ કરાવી અને સન્માન કરવા, એને ભગવાનનું રૂપ જોવું એ અતિથિનું એ મહાધર્મમાં કીધેલું છે. પછી દસમું ફરમાન છે, પ્રાતઃકાળે નિંદ્રા ત્યાગી જળ સ્નાન કરી ધૂપ દીપ કરી આસન સ્થાયી ઈષ્ટદેવનું ધ્યાન કરવું. પછી અગિયારમું ફરમાન છે, મળેલ ગુરુ ઉપદેશ સંધ્યાએ મન સ્થિર કરી અજંપા જપવા અને માજમ રાતે ક્રિયા સાધના પ્રાણાયામથી શ્વાસ કુંભ કરવાની ક્રિયા કરવી. પછી બારમું ફરમાન બારમું ફરમાન છે રામાપીરનું, સંપત જેવી ઉજવણી કરવી અને કીર્તન ભૂખ રાખવી તેમજ અહમભાવનો ત્યાગ કરવો. કીર્તન ભજનની ભૂખ રાખવી અને અહમનો અભિમાનનો ત્યાગ કરવાનો કીધો છે રામાપીરે. તેરમું ફરમાન છે, વિનય અને વિવેક જાળવી નેકટેક અને સંયમ નિયમથી વ્રત નિયમ રાખવો. ચૌદમું ફરમાન છે, સદવર્તનને શુભ વિચાર રાખવો, વાણી બોલતા વિચાર રાખવો, નિસ્વાર્થ અને સ્વાસ્થ્ય જીવન જીવવું. પંદરમું ફરમાન છે, પરમારથી સેવામાં સેવક થવું, દીન દુખિયા અને રોગીની સેવા કરવી, ઉજળું અંતર રાખી બીજાને સહાય કરવી. સોળમું ફરમાન રામદેવપીર મહારાજનું છે, જનસેવામાં જીવન ગાળી ધાર્મિક જીવન ગાળવું. સત્તરમું ફરમાન છે, અમારા ભક્ત ભક્તિમાં ભાવ રાખશે તેને અમે અંતરિક્ષ રીતે જરૂર સહાય કરશું, તેમજ એમાં કોઈ સંદેહ નથી એવું વિશ્વાસ રાખવો પડશે, તેને અમે અવશ્ય દર્શન આપશું. અઢારમું ફરમાન છે, અઢારમું ફરમાન છે, સભામાં સૌનું સાંભળવું અને અમારા ફરમાનનું પાલન કરવું એ જ અમારા સેવક નિર્વાણ પદને પામશે. એટલે જ્યાં સભા સત્સંગ ચાલતું હોય ત્યાં બધાનું સાંભળવું, અભિમાન રાખીને કે હું જ્ઞાની, હું જ્ઞાની, હું બોલું, હું બોલું એવું કરવું નહીં. બધાનું સાંભળવું અને પાલન કરવું એ જ અમારા સેવક નિર્માણ પદને પામશે. જો સાંભળો, રામદેવ પીર મહારાજ શું કહે છે, જે હું પણ કાઢીને સત્સંગ ભજન સાંભળશે રામદેવ પીર મહારાજ તેને જ નિર્વાણ પદને પહોંચાડશે, એવું ફરમાન કીધેલું છે. પછી ઓગણીસમું ફરમાન છે, ભક્તિના બહાને કોઈ ઝાર કર્મ કરશે એ અમારા ભક્ત કે સેવક નહીં ગણાય, તેમજ તે પાઠ પૂજાના અધિકારી નહીં બને. તો સાંભળો ઓગણીસમું ફરમાન કે કોઈ ભુવા ભારાડી રામદેવ પીરના બનશે, ઝાર કર્મ કરશે રામદેવ પીરના નામે કે હું રામાપીરનો ભુવો, હું આમ છું, હું દાણા જોઉં છું, દોરા ધાગા કરું છું, એ અમારા ભક્ત કે સેવક નહીં ગણાય, એ રામાપીરના ભક્ત સેવક નહીં ગણાય. તેમજ તે પાઠ પૂજાના અધિકારી પણ નહીં રહે. ઘણા આપણે જોતા હોય રામદેવ પીરના ભુવા છે એવું રાખતા હોય કે મને રામાપીર આવે છે પેંડમાં, હું દોરા ધાગા કરું, હું દાણા જોઉં છું. તો રામાપીરે આ ફરમાનમાં ઓગણીસમાં ફરમાનમાં ચોખ્ખું કીધું છે કે મારા નામના જે ઝાર કર્મ કે દાણા ભુવા ભરાડી બનશે તે અમારા ભક્ત કે સેવક નહીં ગણાય, તેમજ તે પાઠ પૂજાના કોઈ અધિકારી નહીં રહે. પછી વીસમું ફરમાન છે, હું સૌનો અંતરદાતા છું, ભક્તનો રક્ષણહાર તેમજ ધર્મને માટે ભિન્ન ભિન્ન સ્થળે અવતાર ધારણ કરું છું. એકવીસમું ફરમાન છે, ભક્તિ નિષ્કામ ભાવે કરવી તેમજ અમારા સત્ય સુજાગ છે. બાવીસમું ફરમાન, નવ ઇન્દ્રિયને વશ કરવી અને નવ પ્રકારની ભક્તિ કરવી, એટલે કે નવધા ભક્તિ કરવી. ત્રેવીસમું ફરમાન છે, પૃથ્વીમાં રહી શિષ્ય ભાવ ધારણ કરી જે જે ઉપકારી ભાવ છે તેને ગુરુપદમાં પૂજનીક ગણવા. પછી છેલ્લું અને અંતિમ ચોવીસમું ફરમાન, હું અને તું ભાવ મટાડી અલખ ધણીને આરાધવા. ચોવીસમું ફરમાન રામદેવ પીર મહારાજે કીધું છે, રામદેવ પીર બાપાએ, કે હું અને તું જે બધું થાય છે હું અને તુંથી જ થાય છે. ક્રોધ, કામ, ક્રોધ, લોભ, મોહ અને મદ, એ બધું હું અને તું, આ મારું ને આ તારું ને હું કરું છું ને તું કરેશ ને હું મોટો ને તું નાનો, એ હું અને તું એ ભાવ મટાડી અલખ ધણીને આરાધવા. બસ રામદેવ પીર મહારાજે આ ચોવીસ ફરમાનની આજ્ઞા કરી છે. જે જે આ ચોવીસ ફરમાનની આજ્ઞાનું પાલન કરીને આ રસ્તા ઉપર હાલશે એને રામદેવ પીર મહારાજ હાજરા હાજુર દર્શન આપે છે અંતરિક્ષમાં, હું એની સાથે જ છું, હું એની વારે જ છું એવું રામદેવપીર મહારાજે વચન આપેલું છે. ગુગળનો ધૂપ, ઘીનો દીવો, પાઠ પૂજા, બીજનું માતમ, માજમ રાતે જાગરણ જ્યાં જ્યાં થતું હશે ત્યાં અંતરિક્ષ રીતે એ હાજર છે એવું વચન રામદેવપીર મહારાજે આપેલું છે. એટલે આ ચોવીસ ફરમાન રામદેવપીર મહારાજે સમાધિ લેતા પહેલાં સર્વ મહાધર્મના ભક્તોને કીધેલા છે કે આ આજ્ઞાનું પાલન કરવું, આ રસ્તે હાલજો, તેની સાથે હું હાજરા હજુર જ છું એવું વચન આપેલું છે. જય રામાપીર, jay alakhdhani, જય ગુરુદેવ.